નમસ્કાર, મારું નામ મહાવીરસિંહ અજીતસિંહ જાડેજા. હું લાસ્ટ ટર્મ ઉપસરપંચ હતો સમાઘોઘાનો અને અત્યારે જે કેન્ડિડેટ છે સરપંચ પદના, અમારા મોટા ભાઈ મારા વિજયસિંહ અજીતસિંહ જાડેજા, એમના હું નાનો ભાઈ છું. હું આગળની ટર્મ મારા ભાઈ સામે જે ચૂંટણી લડ્યા એ જીત્યા, પણ ગામનો સપોર્ટ અમને હતો તો હું ઉપસરપંચ બન્યો. પછી ઉપસરપંચ બન્યા પછી મેં ગામના લોકોની ચોવીસ કલાક ત્રણસો પાંસઠ દિવસ હાજરી આપી પાંચ વર્ષ સુધી. કોઈ પણ કામ હોય, કોઈ પણ મહિલા હોય, કોઈ છોકરા હોય કે કોઈ પણ જૈન હોય, કોઈ પણ ગામના માણસ આવે તો મેં કન્ટિન્યુ પંચાયતમાં હાજરી આપી છે. અને જે પણ સરકારની યોજના હોય એ મેં બધા માણસોને પૂરતો લાભ મળે એના માટે પૂરા પ્રયત્નો કર્યા છે તથા મેં બધાને સાથ સહયોગ આપ્યો છે અને કોઈ પણને પંચાયતમાં ધક્કા ન પડે તેના માટે પ્રમાણિક પ્રયાસ કર્યા છે. સામે જે છે એ કોઈ પંચાયતમાં ક્યારે હાજરી આપી નથી, ક્યારે આમ આદમીના કોઈના કામ કર્યા નથી. અમે સાત વર્ષ હું ઉપસરપંચ હતો તો પણ કન્ટિન્યુ મારી હાજરી રહી છે. વાવાઝોડા વખતે મેં જાતે બધો સર્વે કરાવ્યો, બધાને સહાય અપાવી, બધાના ફોર્મ ભર્યા. કોઈને ઇમરજન્સીમાં આયુષ્માન કાર્ડ બનાવવું હોય, રાશન કાર્ડ બનાવવું હોય કે આવકનો દાખલો કાઢવો હોય, ડોમિસાઇલ સર્ટી હોય, કંઈ પણ હોય, મારી હાજરી કન્ટિન્યુ પંચાયતમાં રહેલી છે. અને એ બધા લોકોને પણ ખબર છે કે અમે આમ આદમીના કામ કર્યા છે અને પબ્લિકની વચ્ચે રહેલા છીએ. સામે પક્ષે ખાલી ચૂંટણી હોય ત્યારે જ વાયદા કરવામાં આવે છે, કોઈ એવું કામ કર્યું નથી સાત વર્ષમાં. આ અગાઉ જે મારા ભાઈ સરપંચ હતા ત્યારે કામગીરી થઈ, એના પાછળ કોઈ નવું કામ થયું નથી. સામેથી જે આરઓ પ્લાન્ટ હતો એ બંધ થઈ ગયો, વાઈફાઈ કે કેમેરાનું કંઈ મેન્ટેનન્સ નથી સરખું, ક્યાંય કલર કામ નથી થયું. સફાઈમાં પણ પહેલાં જે ડોર ટુ ડોર સફાઈ થતી હતી એ બંધ થઈ ગઈ. બીજા અનેક પ્રશ્નો છે જે પબ્લિક કહે છે કે સાત વર્ષ અગાઉ વિજયસિંહ હતા ત્યારે કામગીરી થઈ છે, અત્યારે સાત વર્ષ અમારા ફેલ ગયા છે. માટે મારે બધે સમાઘોઘા વાસીઓને નમ્ર અપીલ છે કે મારા ભાઈ વિજયસિંહને, જેમનું નિશાન છે અલમારી કબાટ, તેને વોટ આપી વિજય બનાવશો તો મારી જવાબદારી છે કે પાંચ વર્ષ સુધી હું કન્ટિન્યુ પંચાયતમાં હાજર રહીશ અને તમારા પ્રશ્નોને વાચા આપીશ. તમારા બધા જ કામ હોય ચોવીસ કલાક હું કરીશ અને કંઈ પણ પ્રશ્ન હશે તો મને તમે કહી શકશો. મહિલાઓ હોય કે બધાને મારા કોન્ટેક્ટ નંબર છે, કંઈ પણ કામ હોય મને ફોન કરી શકશે અને કોઈ પણ પ્રશ્ન હશે હું સ્થાનિકે રહી અને બધી કામગીરી કરીશ. અમારો પહેલાંથી જ એક કુટુંબનો પ્રયાસ રહ્યો છે કે સમાઘોઘા ગામના આમ આદમીને કેમ ફાયદો થાય એના માટે અમે અમે તૈયાર રહીશું.